ગોધરા કનેલાવ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ખેલ મહોત્સવના પ્રારંભના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં તેમણે જણાવ્યું હતું કે મોબાઈલ ગેમમાં હાલ બાળકો વળ્યા છે, જે સંજોગોમાં મેદાનમાં આવી રમત ઉત્સવનો ભાવ ખીલે તે માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ દેશના વડાપ્રધાને કર્યું છે તેમ જણાવી સ્પર્ધક ખેલાડીઓનો ઉત્સાહ વધારી પોતાનું, રાજ્ય અને દેશનું નામ રોશન થાય તેવા પ્રયાસો કરવા જણાવીને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે આગામી સમયમાં યોજાનારી કોમનવેલ્થ અને ઓલિમ્પિક રમતોત્સવમાં પણ ખેલાડીઓ ભાગ લે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન ઉપસ્થિત સૌએ આત્મનિર્ભર ભારત નિર્માણના સહભાગી બનવા સ્વદેશી અપનાવવા માટે સામૂહિક સંકલ્પ લીધો હતો.
આજે ગોધરા લોકસભા અઢાર એમાં સાંસદ ખેલ મહોત્સવનો આજે શુભારંભ થઈ રહ્યો છે. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે, એમને ખેલો ઇન્ડિયા ફિટ ઇન્ડિયાનો નારો આપીને રમતને પ્રોત્સાહન આપવાનું જે કામગીરી કરી, પણ વિશેષ કરીને અમારા સાંસદશ્રીઓ પોતાના વિસ્તારમાં આવતી જે વિધાનસભાઓ છે એમાં ત્યાંના વિદ્યાર્થીઓને એક તક મળે એના માટેની આ વ્યવસ્થા બે હજાર એકવીસથી એમને શરૂઆત કરી અને આજે અમારા ગોધરા લોકસભામાં છવ્વીસ હજાર જેટલું રજીસ્ટ્રેશન થયું છે અને એમાં આ વિધાનસભા ગોધરાની આજે શરૂઆત થઈ રહી છે. એમાં અમારા સાંસદ શ્રી રાજપાલજી અને રાજ્યસભા સાંસદ ડૉક્ટર જસવંતસિંહભાઈ અને સાથે અમારા સંગઠન પ્રભારી ભરતભાઈ, અમારી પૂરી ટીમ, અધિકારી, પદાધિકારી, સંસદ સભ્યશ્રીઓ સાથે ધારાસભ્ય બધા જ સાથે મળીને આજે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી છે અને સાથે સાથે વિદ્યાર્થીઓને આ જે તક મળી છે ઘર આંગણે, એ તકનો લાભ લઈને આગળ વધે. આવનારા સમયમાં બે હજાર ત્રીસમાં આપણે આજે કોમનવેલ્થ જ્યારે એનું યજમાન પણ આપણું ભારત બનશે અને સાથે સાથે એની તૈયારી પણ થઈ રહી છે અને સાથે સાથે બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક યોજાવાની છે એની પણ તૈયારીઓ થઈ રહી છે. ત્યારે એના માટે આપણા વિદ્યાર્થીઓ અત્યારે આજે ગામડા લેવલના જે વિદ્યાર્થીઓ એમને જ્યારે આજે સ્પોર્ટમાં એમનામાં જે સ્કિલ છે એ બહાર આવે અને એ સ્કિલને આગળ લઈ જવા માટે આપણા સ્પોર્ટ ઓથોરિટી જે ગુજરાત સરકાર એને મદદ કરી રહી છે અને અને એ વિદ્યાર્થીઓને જે તક મળે અને આગળ વધે એના માટેના પ્રયત્નો છે. અને આજે આ સાંસદશ્રીએ જે આયોજન કર્યું છે અને વિદ્યાર્થીઓ આજે બધા ઉત્સાહભેર બધા ભાગ લીધો છે, તમામને હું ઢેર સારી શુભકામના પાઠવું છું.
સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો આજે ગોધરાથી જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે તમામ રમતવીરો અને પંચમહાલમાંથી જે ખેલાડીઓએ ભાગ લીધો છે તમામને આજે શુભેચ્છાઓ પાઠવું છું. અને ભારત જ્યારે ગુજરાતમાં જ્યારે ઓલિમ્પિક માટે જ્યારે યજમાન દેશ ભારત બનવાના હોય ત્યારે અહીંયાથી ઠેઠ ગ્રામ્ય સુધીના જે ખેલાડીઓ જ્યારે આ સાંસદ ખેલ સ્પર્ધામાં આજે ભાગ લેવાના છે, ત્યારે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનું જે વિઝન છે કે દરેક નીચેના ગ્રામ્ય સુધીનો જે ખેલાડી છે એ અનેક રમતોમાં જે એમની એનામાં રહેલી શક્તિઓ છે જે બહાર આવે અને રમીને તે આગળ સુધી જાય, આંતરરાષ્ટ્રીય સુધી જેને પ્રોત્સાહન મળે તે રીતનું આજે અહીંયાથી શુભારંભ કર્યો છે. ત્યારે આપણા પંચમહાલમાંથી પણ કોઈનો કોઈ ખેલાડી આંતરરાષ્ટ્રીય સુધી રમત રમવા માટે જાય તેવી તમામને આજથી આજની શુભ દિવસે શુભકામનાઓ પાઠવું છું.